હેલો ગાઈસ, હું છું તૃપ્તિ વાસાણી અને ક્રિશ ઓર્ગેનિક સેલ્સ એજન્સી ઉપલેટામાંથી. અને આજે ખેડૂતો સાથે લાઈવ ઓફિસ ઉપર જ અને ખેડૂતોને કેવા રિઝલ્ટ મળે છે અને રિઝલ્ટ જોઈ અને બીજા ખેડૂતો અપનાવે અને ઓર્ગેનિક ખેતી આગળ આવે એ હેતુથી. શું નામ છે તમારું?
જયેશભાઈ.
જયેશભાઈ અને ગામ કયું?
છગનભાઈ શેરઠિયા. ગામ લાઠ, તાલુકો.
અને કઈ કઈ પ્રોડક્ટ તમે ક્રિશ ઓર્ગેનિક ને કેટલા ટાઈમથી ઓળખો છો?
ત્રણ વર્ષ છે.
ત્રણ વર્ષ થયા. ઓકે, અનુભવ કેવા કેવા થયા?
આનો બહુ પટમારાનો રિઝલ્ટ બહુ સારું આવે.
અને ઉગાવો અને ટંબુડા.
ખૂબ ઉગા ખૂબ ઉગાવો વહેલો આવે, ફૂગનું પ્રમાણ નથી આવતું, સુકારાનું પ્રમાણ નથી આવતું.
અને તમે બધી જ સલાહ અહીંથી રોહિતભાઈ ત્યાંથી લ્યો છો ને?
અને હા, બધી સલાહ લઈ પછી જ હું આગળ વધ્યો.
અને આ ભાઈ જે છે લાઈટ છે, ઉપલેટા તાલુકાનું લાઠ ગામ, અને જયેશભાઈ સેરઠિયા બહુ હોશિયાર ખેડૂત છે. મગફળીની અંદર એને પ્રોબ્લેમ હતો. શું આવતો તમારે પેલા?
ફૂગના સુકરાનો પ્રોબ્લેમ આવતો કે વરસાદ થાય એટલે ઘણું મગફળી સુકાઈ જાય.
બરોબર છે. હવે તમે બે વર્ષથી આ આનો પોટ મારો છો. આપણે આ સોઇલ ટેકનિશિયન છે અને આ રશિયન પ્રોડક્ટ છે, બરોબર છે. એનું માપ છે એક મણની અંદર સો એમએલ, બે માં સો સો એમએલ, બરોબર.
સો એમએલ.
એનો ખર્ચો જોવા જઈએ તો બે માંથી આપણે ગણતરી કરીએ તો સત્તરસો દસ, એટલે એક મણનો ખર્ચો સત્તરસો એકસો ને સિત્તેર રૂપિયાનો થાય છે, બરોબર.
હમ હમ એકસો સિત્તેર રૂપિયા થાય, બરાબર.
હવે તમારે જે પ્રોબ્લેમ આવતા હતા આગળના વર્ષની અંદર કાળી ફૂગનો ને એનો, બધાય બીજા બધા છે કેમિકલ વાપરે છે, એની સામે આપણે ઓર્ગેનિક વાપરીએ છીએ, કેટલો બેનિફિટ થાય છે?
કાળી ફૂગની, હા, કેમિકલ બેનિફિટ ઘણો. ઈ ફૂગ ફૂગ ઈ ફૂગ ન શકે જ મારતા, છતાં પણ એમાં કાળી ફૂગ આવતી.
બરોબર.
આમાં ઉગાવો સારો આવે, પાંચ દી ની અંદર ઉગાવે સારો દેખાય જાય ને ફૂગ આવતી નથી. અત્યારે જો વરસાદ થયો ને તો અત્યારે ફૂગ આવે, એ ફૂગ આવતી નથી.
બરોબર છે. એટલે ઘણા ખેડૂતોને જે એવું હોય કે ભાઈ ઓર્ગેનિક ના પટ મારવાથી રિઝલ્ટ ના મળે અને ફરજિયાત આપણે ઓલા જ મારવા પડે છે, બરોબર.
ના ના ના,
ઉગાવો સારો આવે છે, પ્લસ પાછી કાળી ફૂગમાં એના માટે કામ આપે છે, પ્લસ પાછું મુંડા પણ નથી આવતા.
મંગાતું નથી.
એટલે ઓલ ઇન વન પ્રોડક્ટ છે, એટલે જેથી કરીને આગળના ટાઈમની અંદર આપણે સારામાં સારું બેનિફિટ. અને તમારા માધ્યમથી ઘણા બધાના ત્રણ થી ચાર જણાના તમારા જ ગામના આજુબાજુ વાળાના ફોન આવ્યા હતા મને કે ભાઈ હકાભાઈ વાપરી છે તો મારે વાપરવી હોય તો શું કરાય, બરોબર.
હમ. શું કરવું, બરાબર.
હવે આ ખેડૂતો કોઈ એવું માંગતા હોય કે ભાઈ રિઝલ્ટ બાબતથી તો હું જરીક કયો તમે, એટલે ખ્યાલ આવે.
ના ના, રિઝલ્ટ મેં પચાસ વીઘાની માની તો વાવી દીધું, દસ વીઘાની જ બાકી છે.
હા
બધું પટ્ટો વાંચી લઈ ગઈ, ઉગી ગઈ, મહિના દીની માંડવી થઈ ગઈ.
હા, બરોબર છે,
આપણે ત્યાં ત્રણ વર્ષનો અનુભવ છે.
એક વર્ષનો અનુભવ તો નથી ને, બે ત્રણ વર્ષના છે.
કોને પચાસ વીઘાની તો વાવી દીધી, મહિનો બી થઈ ગયો માંડવી.
અને તમે બધી જ સલાહ અહીંથી લેતા હોય કે ભાઈ કેમિકલની જગ્યાએ આ વાપરવું છે તો મારે શું કરવું, અને એ ખેડૂતોને આપણે સાચું સજેશન દઈ એ હેતુ જ આપણો હોવો
અહીંથી સલાહ લઈને જાઓ. હા હા, એ બરાબર. હા તો હા, બરાબર.
પ્લસ પાછું ખર્ચાની દ્રષ્ટિએ જોઈએ તો એકસો સિત્તેર રૂપિયાનો ખર્ચો થાય. કેમિકલની અંદર ક્યાં સસ્તું થાય છે, બરોબર?
કેમિકલને પાંચસો પાંચસો
એમ છતાંય જો એવું રિઝલ્ટ તો મળતું જ નથી.
મળતું નથી
અને ખેતીની અંદર એ જ વસ્તુ જોવાની છે કે આપણે ખર્ચો કેમ ઓછો કરી શકીએ અને ઉત્પાદન કેમ વધારે લઈ શકીએ.
અત્યારે જ. હા,
અત્યારે બધી કેલ્ક્યુલેશન કરવું જરૂરી છે, કેમ કે આપણે ભાગ્ય જમીન પણ રાખતા હોય એટલે બધું તો પાછળ આપણે કાંઈ ના વધે તો એ નકામું છે ને.
જરૂર છે. હા, બધી વિચારવું પડે. હા, એના વચ્ચે બરાબર જ છે.
એટલે સારું છે કે ઓર્ગેનિક તમે અપનાવો અને આગળ જતા બી તમને સારા એવા બેનિફિટ મળે એવી આશા રાખું છું. આ વીડિયો જોવા માટે ખેડૂતો લાઈવ અનુભવ કરે અને થોડામાં જ કરે. તમે બી પહેલા થોડામાં જ કરતા ને.
થોડામાં જ કર્યું હતું. હા,
હા, કેમ કે આપણું એક જ સજેશન હોય છે કે થોડામાં અનુભવ કરો ને તો એના બેનિફિટ તમને બાજુ બાજુમાં પારદર્શક જોવા મળે, એટલે બીજા ખેડૂતો અપનાવે અને ઓર્ગેનિક ખેતી આપણે આગળ વધારી શકીએ. તો શું નામ છે તમારું?
જયેશભાઈ.
હા, અને નંબર?
અઠ્ઠાણું સાત ચોરાણું પંચ્યાસી ચાર પચાસ.
ઓકે, કોઈનો કોલ આવે તો માહિતી આપી શકશો ને?
હવે હું આપી દઈશ.
અને તમારો નંબર?
નવ્વાણું જીરો એકાણું છોતેર પાંચ એકોતેર, Krish organic Upleta.
Thanks for watching.